નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની આ વાત છેલ્લે સુધી સાંભળવા વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. રાજ્ય બહારના દૂરના શહેરમાં મળતી નોકરી દીપકે એવી ગણતરીથી સ્વીકારી લીધી કે હાલ ઘરમાં આવક તો ચાલુ થશે, ભવિષ્યમાં જોયું જશે. ઉંમરના કારણે પપ્પાની કમાણી ઘટી રહી છે. પોતાના અને નાની બહેનના સગાઈ લગ્ન કરવાના છે. જરા કરકસરથી રહું તો આટલા પગારમાંથી પૈસા બચે. પણ ખરા નોકરીના સ્થળથી નજીક રહેવા ખાવાની કરકસરવાળી ગોઠવણી કરી લીધી. સમયસર કામ પર જવું અને પરત આવવું, પછી ખર્ચ થાય એવું હરવા ફરવાનું એ ટાળતું. બપોરની રિસેસમાં પણ બીજા કર્મચારીઓની જેમ ચા નાસ્તો કરવા એ ભાગ્યે જ જતો. એ કંપનીની કચેરીમાં ઓછી જવાબદારીવાળા કામો માટે ચાર ઓછા પગારવાળી છોકરીઓ પણ આવતી. એની બેસવાની જરા અલાયદી હતી. એમાં એક હતી દિશા. કપડા પરથી એની સાદાઈ અને સામાન્ય ઘરની છે એ દેખાઈ આવતું. એ પણ બીજી છોકરીઓ સાથે ચા નાસ્તો માટે ક્યારેય જતી. કંપનીમાં શનિ રવિ રજા રહેતી. આજે શનિવાર હતો. દીપક નવા બની ગયેલ મિત્રને મળવા સરકારી દવાખાને ગયો હતો. ત્યારે એને દિશા એને જોઈ. એ એક વૃદ્ધાનો હાથ પકડીને હળવે હળવે જતી હતી. બીજા હાથમાં સારવારના કાગળો હતા. દીપક એની પાસે ગયો. આપકી માજી લગતી હે, દિખા દિયા ડોક્ટર કો? હા, દિખા તો દિયા, અબ એક્સરે કરવાના હે, એ ચલ નહીં શકતી, મેને દેખા, પર વ્હીલચેર ના મિલી, ઠહરીએ મેં ઢૂંઢ કે લાતા હું. એમ કહીને પાંચેક મિનિટમાં દીપક પૈડાવાળી ખુરશી લઈ આવ્યો. બોલ્યો, મુઝે આજ કુછ કામ નહીં હે, જરૂરત હો તો મેં સાથ ચલું. દિશાને મનમાં મદદની અપેક્ષા હતી. એણે ના ન પાડી. દવાખાનામાં થયેલ સંપર્ક પછી કચેરીમાં આવતા જતા દિશા અને દીપક એકબીજા સામે સ્મિત કરતા. એક દિવસ દીપકે માજીની તબિયતના ખબર અંતર પણ પૂછ્યા. બે અઠવાડિયા બાદ શુક્રવાર કચેરી છૂટવાનો સમય. દિશા દીપક પાસે આવી કહ્યું, કલ માકો अस्पताल ले जाना है, અગર આપ ચલ શકો તો. દીપક શનિવારે દવાખાને ગયો. હવે દીપકને લાગવા માંડ્યું કે દિશા પોતા તરફ ઢળી રહી છે. દિશાને પણ એમ જ લાગ્યું. કચેરીમાં સ્ત્રીઓની બેઠક વ્યવસ્થા તરફ પુરુષો ભાગ્યે જ જતા, એટલે દીપક દિશાના ટેબલ પાસે જતો નહીં. પણ દિશા કંઈક બહાનું કરી દિવસમાં બે ત્રણ વાર દીપકના ટેબલ તરફ આવતી, સ્મિત કરી જતી. એક દિવસ દીપકે માજીની તબિયત પૂછી તો દિશાએ કહ્યું, કુછ ફાયદા નહીં હો રહા. દવાખાને ગયા ને બે અઠવાડિયા વીતી ગયા હશે. આજે શુક્રવાર હતો. દીપકને હતું કે દિશા દવાખાને જવાનું કહેવા આવશે. છેક છૂટવાના સમયે દિશા આવી. હળવેથી કહ્યું, આજ મુઝે આપસે કુછ કહેના હૈ, મેં બસ સ્ટોપ પર જાતી હું, આપ વહાં આઈએ. દીપકને બહાર જવાનું કારણ કંઈ સમજાયું નહીં. પછી જરા લાગ્યું કે પૈસા ઉછીના માગવા હશે. એ બસ સ્ટોપની બાકડી પર બેઠેલી દિશાને થોડું અંતર રાખીને બેઠો. વાતની શરૂઆત દિશાએ જ કરી. હમ ઘર મેં માँ બેટી ही है, दूसरा कोई नहीं और माल मिलकत भी नहीं। माँ की तबीयत ज्यादा बिगड़ती जाती है, वो चाहती है कि जीते जी मेरा विवाह करवा दे। आप उसको पसंद आ गए हैं, उसने ही मुझे आपसे पूछने को कहा है। मैं भी आपसे राजी हूँ, आप हाँ कहे तो हम जल्दी ही विवाह कर लेते हैं। દિશાની આવી અણધારી અને સાવ ચોખવટ વાત પછી દીપકે પણ પોતાના ઘરની આર્થિક હાલત, બહેનના સગાઈ લગ્ન ઘરના સ્વીકાર ના કરે વગેરે સમસ્યાની વાત કરી. બાદ મેં ઘર વાલોं को तकलीफ हो ऐसा हमें कुछ नहीं करना। छोटी बहन ने विवाह के बाद हम अपने बारे में सोच सकते हैं। दिशा बोली, मैं आपको धोखा दूं इतनी बुरी तो नहीं हूँ। आप मेरी मरती माँ को खुशी दे, मैं आपके घर वालों को भी अपना समझूरी और माँ के बाद मेरा अपना है भी कौन। દીપકને દિશા ભાવુક થતી લાગી. આટલી બધી સરળતાથી વધુ બીજી કઈ લાયકાતની જરૂર છે એ વિચાર્યું. પોતે પણ ભાવપ્રવાહમાં સરી પડ્યો. એણે સરકીને દિશાનો હાથ પોતાના બે હાથમાં લઈ લીધો. બોલ્યો, અભી સે તુમ મેરી પત્ની હો, પર યહ લગ્ન ગુપ્ત रहेगा। छोटी बहन ससुराल चली जाए तब तक हम मेरे घर वालों से कुछ नहीं बताएंगे। સોમવારે દીપક અને દિશા સાથે કચેરીએ આવ્યા. પેંડા વેચીને બધાના મોં મીઠા કરાવ્યા. શેથામાં સિંદૂર પૂરેલી દિશા સાંજે સાદા કપડાં પણ અતિ સુંદર લાગતી હતી. દીપકનું લગ્ન જીવન દિશાની નાની ખોલીમાં શરૂ થયું. કોઈ વિધિ વગર થયેલા લગ્નની પણ દિશાની માં ખૂબ જ રાજી થઈ. કોઈ ના પૂછે તો પણ પાડોશમાં કહેતી, બેટી તો પરાઈ હોતી હે, દૂર સસુરાલી જાતી હે, ये थोड़ी और दूर गुजरात को जाएगी, उसमें कुछ बुराई नहीं। उसने खुद वर ढूंढ लिया है तो क्या हुआ, बहुत अच्छा लड़का ढूंढा है। मेरे लिए तो दामाद और बेटा एक ही है। दिशा ने कहती, तुम दोनों मुझे अस्पताल ले जाकर परेशान मत हुआ करो। अब मुझे मरने का कुछ डर नहीं है, जो चाही थी वो खुशी मिल गई।
और ભગવાન ને ચાહા તો નાતી કા મુંહ ભી દેખ લુંગી. આવું સાંભળીને દિશા શરમાઈ જતી. પરંતુ લગ્નને એક મહિનો પૂરો ન થયો ન હતો ને એ ગુજરી ગઈ. દીપક અને દિશાએ સાથે રહીને અગ્નિદાહ દીધો અને બીજી વિધિઓ પૂરી કરી. દીપકને ઘરેથી સંદેશો આવ્યો કે બહેન માટે સારે ઠેકાણેથી માગું આવ્યું છે, અમને ગમી ગયું છે, તું આવ અને હા કહી દે એટલે સગાઈ કરી નાખીએ, અને તારા માટે પણ એક વાત આવી છે, ત્યાં પણ જોઈ આવજે. દીપકે પપ્પા તરફથી આવેલ વાતની વિગત દિશાને કહી. એ હસી પછી તરત જ પોતાની બેંક પાસબુક લઈ આવી દીપકને બતાવી, જુઓ, મેરે પાસ ઇતને રૂપયે હે, એ સબ દીદીના લગ્નમાં વાપરુંગી. દિશાએ ગુજરાતી શીખવાનું ચાલુ કરી દીધું હતું. દીપક વતનમાં આવ્યો. બહેન માટે પસંદ કરેલ ઘર માટે માત્ર ઔપચારિક હા કહેવાની હતી. સામાજિક રિવાજ પ્રમાણે સગાઈનો પ્રસંગ ઉકેલ્યો અને ત્રણ માસ પછીની લગ્ન તારીખ પણ નક્કી કરી લીધી. પોતાની સગાઈની વાત ભાઈ બહેન બેયના સાથે લગ્ન કરવાના ખર્ચાને પહોંચાય નહીં એમ કહી ટાળી દીધી. મમ્મીએ ખૂબ આગ્રહ કર્યો ત્યારે સ્વીકાર્યું કે બહેન સાસરે જાય પછી એક વર્ષે મારા લગ્ન કરશું. દીપકે દિશાને બહેનની સગાઈમાં પાડેલ ફોટા બતાવ્યા. દિશાએ એને અનેકવાર ફેરવી ફેરવીને જોવા લાગી. એની આંખો ભીની થઈ. દીપકે જોયું અને લાગ્યું કે દિશા મનોમન પોતાની સગાઈની કલ્પના કરી રહી છે. હું કાંઈ કહીશ તો નાહકની બિચારી રડશે એમ સમજી એ ત્યાંથી દૂર ચાલ્યો ગયો. દિવસો કપાતા જતા હતા. દીપકે એક દિવસ કહ્યું, મમ્મીએ બહેન માટે બે સારી સાડી લઈ જવાનું કહ્યું છે, આ શનિવારે લઈ આવીએ. દિશા બોલી, નહીં રે, મેરી નનંદ કા લગ્ન હે, હું અકેલી જઈને લે આઉંગી, તુમ્હે સાથ નહીં આના. દિશા એકલી ખરીદી કરવા ગઈ. ઘરે આવીને મારવાડી ઉઠાવવા વાળી બે કિંમતી સાડી બતાવી. પછી એક ડબ્બી ખોલીને સોનાનો દાગીનો કાઢ્યો. જુઓ, એ મારી નનંદ કે લીએ, ઝુમકે ઉસકી ભાભી કે તરફ સે. દીપકે ઝુમકા હાથમાં લીધા ત્યાં તો અચાનક દિશા એને વળગી પડી, ધ્રુસકે ધ્રુસકે રડવા માંડી. દીપક ડરી ગયો, શું થયું છે એ આને સમજાયું નહીં. બોલ્યો, તુજે ક્યા હો રહા હૈ, કુછ બોલ તો સહી. દિશા એ જ હાલતમાં બોલવા લાગી, મેં ભી આપકે સાથ વહાં ચલુંગી, મેરે ઘર મેં વિવાહ હો और मैं अकेली इधर पड़ी रहूं, मैं माँ बाप से माफी मांग लूंगी, सब दोष मेरा ही है ऐसा कह दूंगी, जो सजा देंगे मैं मान लूंगी, माँ भी तो औरत है ना।
વો ભી મેરી બાત જરૂર માન જાએગી. દીપકે સાથે લઈ જવાનું સ્વીકાર્યું ત્યારે શાંત થઈને હસી. પંદર દિવસની રજા લીધી. બહેનના લગ્નમાં જવાની બંનેને તૈયારી કરી લીધી. દીપકે અગાઉથી જણાવી દીધું હતું કે મારી મા સાથે નોકરી કરતી એક છોકરી પણ બહેનના લગ્નમાં આવવાની છે. ઘરના બધા રાહ જોતા હતા. રિક્ષા આવી. દીપક ઉતર્યો અને એક સુંદર છોકરી પણ ઉતરી. મમ્મીએ જોયું એનો શેથો પૂરેલો છે. ઝડપથી અટકળ બાંધી લીધી, પણ શુભ પ્રસંગમાં કાંઈ બોલવું નથી એમ મનોમન નક્કી કર્યું. છોકરીએ પાલવ માથા પર કર્યો. મમ્મીએ દીપકને પૂછ્યું, આ વહુ છે ને? દીપકે કંઈ જવાબ ના આપ્યો. મમ્મીની સૂચના થતા બહેન પાણીનો કળશ ભરી લાવી. મમ્મીએ દિશાને કળશથી ઓવારણા લીધા. દિશાએ સાસુ સસરાના ચરણ સ્પર્શ કર્યા. ઘરના ઓરડામાં જઈને એ ફરીથી સાસુને પગે લાગી અને પોતાના લગ્નની બધી જ વાત કરી દીધી. સપ્રેમ સ્વીકારતા કરતા હોય તેમ સાસુએ એના માથા પર હાથ મૂક્યો. નણંદે કહ્યું, ભાભી, હવે તમે આવી ભાષા બોલશો એ નહીં ચાલે, તમારે ગુજરાતી શીખવી પડશે. દિશા બોલી, મારી નાની નણંદ, લગ્નમાં આવતા પહેલા જ મેં ગુજરાતી શીખી લીધી છે. જુઓ, તમારા માટે હું અમારે ત્યાં પહેરે એવા મારવાડી ઝુમકા લાવી છું, મારી ભાભી. કહીને નણંદે ઝુમકાને બદલે દિશાના બે હાથ પકડી લીધા. બહાર આવીને મમ્મીએ દીપકને ઠપકો આપ્યો, મને અગાઉ કહી દીધું હોત તો આવી મોતીના દાણા જેવી વહુને હું વાજતે ગાજતે પોખત ને તું આમ છાની માની. દીપકના લગ્નની જાણ ન હતી એટલે વહુ દિશા માટે આલાયદા સુવા બેસવાની સગવડ થાય તેમ ન હતું. નાના ઘરમાં એક મોટો ઓરડો, નાની ઓરડી, ઓસરી, રસોડું ને નાનું ફળિયું હતું અને ઓરડીમાં તો સ્મિતાના આણાનો અને લગ્ન માટેનો જરૂરી સામાન ખીચોખીચ ભર્યો હતો. એટલે ભારતીબેને ગોપાલભાઈ અને દીપક બાપ દીકરા માટે ઓસરીમાં પથારી કરાવી આપી અને ઓરડામાં પોતાના ખાટલા પાસે નીચે પથારી કરાવીને દિશા અને સ્મિતા ભાભી નણંદને સુવડાવ્યા. રાતે ભારતીબેને ઊંઘ જરા ઉડી. એ જ વખતે દિશાએ ઊંઘમાં પડખું ફેરવીને મોં ભારતીબેન તરફ કર્યું. આછા અંજવાળામાં ભારતીબેનની નજર દિશા શેથા પર ગઈ. એનું મન વિચાર ચડ્યું, સગાઈ કે લગ્ન કઈ વિધિ વગર બિચારીએ શેથો પૂરી લીધો. માં મરવા પડી હતી. બિચારી પાસે વખત પણ ક્યાં હતો? આમ તો હિંમતવાળી કહેવાય. માને અધૂરી ઈચ્છાએ અવગતે જવા ના દીધી. એક નાના વિચારે એના ધબકારા વધારી દીધા. આ મારી સ્મિતા જેવડી છે, એને સ્મિતાની જેમ લગ્નના ઉમંગ અરમાન હશે ને? બિચારી કેટલો ભરોસો રાખીને અહીં આશરે આવી છે. એના મા બાપ ના હોય તો શું થયું? હું એને રંગે ચંગે ફેરા ફેરવીશ અને ઘરમાં લગ્નની તૈયારીઓ તો છે જ. આના માટે ક્યાં નોખો ખર્ચો કરવો પડે તેમ છે. પાકો મનસૂબો કરીને એ સૂઈ ગયા. સવારે ઉઠીને એણે પતિને વાત કરી. ગોપાલભાઈને પત્નીએ સમજદારી માટે માન ઉપજ્યું. પછી એણે દીપક અને દિશાને બોલાવીને કહ્યું, જુઓ સગાવહાલાઓ કે પાડોશમાં કાંઈ છુપાવવાનું નથી. બેનના લગ્ન સાથે તમારી લગ્ન વિધિ પણ કરવી છે. તમારે જે કાંઈ ખરીદવું હોય તે ખરીદવા માંડજો. દીપક કે દિશા કંઈ બોલ્યા નહીં, પણ દિશાના ચહેરા પર આવેલી ચમક ભારતીબેન પારખી ગયા. સ્મિતાના સાસરિયામાં ફોન કરીને બધી વાત ગોપાલભાઈએ કરી દીધી તો સામેવાળાએ પણ હરખ બતાવ્યો. તમારા ઘરમાં ભણેલી ગણેલી વહુ આવતી હોય એમાં અમે રાજી. નાત જાતને તો હવે કોઈ ક્યાં વળગે છે. ગોર મહારાજ સ્મિતાના લગ્ન લખવા આવ્યા. ભારતીબેન બધી વાત કરીને દિશાના લગ્ન પણ લખાવ્યા. માતા પિતાના નામ દિશાએ કહ્યા એ પ્રમાણે રાખ્યા. ભારતીબેને ગોરના હાથે જ પોતાના પાલવમાં લગ્ન પત્રિકા મુકાવીને લગ્ન વધાવી લીધા. ગોર મહારાજ એટલું જ બોલ્યા, બેન તમે પણ ખરા છો. લગ્ન કંકોત્રી છપાવવામાં આવી, એમાં પણ ભાઈ બેન બેયના લગ્નની વિગત લખી. બંનેના લગ્નની ખરીદી પૂરી થઈ ગઈ. લગ્ન માટે નાની વાડી રાખી હતી. મહેમાનો આવવા માંડ્યા. આગલે દિવસે મંડપ રોપાયા. રોંઢે બેયની પીઠી ચોળાઈ, મામેરા ભરાયા. રાતે રાસ લેવાયા હતા. દિશા અગાઉથી તૈયારી કરીને આવી હતી. એણે સંપૂર્ણ મારવાડી ઢબના કપડાં પહેર્યા, શણગાર કર્યો. રાસની વચ્ચે મારવાડી ઘૂમર નૃત્ય કર્યું. ચટાકેદાર રંગવાળા આભલા જડેલા ઘેરદાર કપડાં ફૂદરડી ફરતી દિશા સુંદર કઠપૂતળી જેવી લાગતી હતી. સ્મિતાની જાન આવે એ પહેલા દિશા દીપકને લગ્ન વિધિ કરવાની હતી. વહેલા પાંચ વાગ્યામાં ગોર મહારાજ આવી ગયા. સ્મિતાની બહેનપણીઓએ દિશાની ગુજરાતી ઢબમાં શણગારી હતી. પહેલી વિધિ કન્યાદાનની હતી. મહેમાનો સ્ત્રીઓ અંદરો અંદર ચર્ચા કરતી હતી કે આનું કન્યાદાન કોણ કરશે? સગામાંથી જ કોક કહેશે, આપણને ના કહે તો સારું.
ઠાલું કન્યાદાન થોડું કરાય, કંઈક આપવું પડે ને. પણ ભારતીબેનનો મનસૂબો કંઈક અલગ જ હતું. એ પતિ પત્ની કન્યાદાનમાં બેઠા. ભારતીબેને પોતાના ગળામાંથી સોનાનો અછોડો કાઢીને દિશાના હાથમાં મૂક્યો. તે પછી ફેરા વિધિ થઈ. દિશા આનંદ ઉમંગમાં વિચારમાં શૂન્ય થઈને સૂચના મુજબ બધું કર્યા કરતી હતી, પણ એના ચહેરા પર મલકાટ સમાતો ન હતો. અંતે પોખવાની વિધિ આવી. ખંભે ચૂંદડી રાખીને કળશ કરીને ભારતીબેન વરઘોડિયાને પોખ્યા. કંકાવટીમાં આંગળી બોળીને ચાંદલો કરવા હાથ દિશા તરફ લંબાવ્યો. દિશાએ કપાળ ધરવા મોં ઊંચું કર્યું અને સામું જોયું. એને ભારતીબેનના ચહેરામાં પોતાની માતાનો હસતો ચહેરો દેખાયો. પ્રસંગ કે શિષ્ટાચારની દિવાલ લાગણીના પ્રવાહને ખાળી શકતી નથી. દિશાએ આગળ ચાલીને માથું ભારતીબેનના ખંભા પર નાખી દીધું. ઢબુકતા ઢોલને અવાજ વચ્ચે પણ સૌને સંભળાયું, માં, મારી માં. બે વડીલ સ્ત્રીઓએ દિશાને રડતી છાની રાખી. દીકરા, આમ શુભ પ્રસંગે રડાય નહીં. હવે આજ તારી માં છે. પણ આવું સમજાવતી સ્ત્રીઓને આંખમાં પાણી હતા. સ્મિતાની જાન આવી. દીપક અને દિશાએ કન્યાદાન આપ્યું. લગ્ન વિધિ પૂરી થઈ. જમણવાર થયું. કન્યાની માતા તરીકે દિશાએ જાનને વિદાય આપી. રિવાજ પ્રમાણે જાન વળાવીને સ્ત્રીઓ મંડપ નીચે બેઠી. રડી રહેલા ભારતીબેનને આશ્વાસન આપ્યું, છાના રહો, બધાની દીકરીઓ સાસરે જાય એમ તમારે સ્મિતા ગઈ અને તમારે એક ગઈ ને બીજી આવી પણ છે. ને ભારતીબેને આંસુ લૂછ્યા. પાસે બેઠેલી દિશા તરફ જોયું. દિશાએ પ્યાલો પોતાના હાથમાં તો. મિત્રો, આ લેખ પૂર્ણ થાય છે. તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ બોક્સમાં જણાવશો અને પસંદ આવ્યો હોય તો એક લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો અને ચેનલમાં નવા આવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, એટલે નવી નવી કહાનીઓ તમને સાંભળવા મળતી રહે. તો ચાલો ફરી મળીએ હવે એક નવા લેખ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, હર હર.